આરોગ્ય મંત્રી દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને મંજૂરી આપવામાં આવી. રાજ્યમાં નવીનતમ 24 જેટલા PHC સેન્ટરને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. વસ્તીના ધોરણો, જીઓ સ્પેશિયલ એનાલિસિસને લઈને મંજૂરી આપવામાં આવી છે. ત્યારે આરોગ્ય કેન્દ્રો વચ્ચેના અંતરને ધ્યાને લઈને પણ ઋષિકેશ પટેલે મંજૂરી આપી છે. ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે ગીર સોમનાથના તલાલાના પિંખોરમાં PHC centre મંજૂર થતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા જે 24 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે, એમાં Girsomnath જિલ્લામાં અમારા પીખોર ગામનો પણ સમાવેશ થાય છે. આમ તો અમારી માંગણી હતી, 2021માં અમે એક પત્ર લખ્યો હતો ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી આદરણીય ઋષિકેશભાઈ પટેલ સાહેબને, એને ધ્યાન ઉપર લઈ અને તાજેતરમાં જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અમારા ગામમાં મંજૂર થયું છે. આમ તો અમારો વિસ્તાર છે એ પછાત વિસ્તાર કહેવાય, ઘણા બધા ગામડાઓ એમાં આવે છે, 15 જેટલા ગામડાઓ છે. પીખોર, સેમળિયા, ગુંદાળા, જમાલપરા, રાયડી, રામપરા, વડાળા, વિઠ્ઠલપુર, જાવંત્રી, લીમધરા, આ બધા પછાત વિસ્તારના ગામડા છે. અને ગુજરાત સરકારનો એવો અભિગમ છે કે છેવાડાના વિસ્તારમાં રહેતા છેવાડાના માણસને પણ ઉત્તમ પ્રકારની આરોગ્યની સુવિધા મફતમાં મળી રહે, આ ઉદ્દેશ સાથે જ્યારે સરકાર કામ કરતી હોય ત્યારે જે અમારા વિસ્તારમાં જે આરોગ્ય કેન્દ્ર આવ્યું છે તેનાથી આ વિસ્તારના 25,000 કરતાં પણ વધારે લોકોને એમનો લાભ મળશે.